સાવરકુંડલામાં નવનિયુક્ત મામલતદાર શ્રી જે.એન. પંડ્યાની પ્રશંસનીય કામગીરી. સાવરકુંડલામાં ભાવનગરના વતની એવા મામલતદાર શ્રી જે.એન. પંડ્યાની સાવરકુંડલામાં નિમણૂક થોડા દિવસો પહેલા થઈ છે, ત્યારે નિષ્ઠાવાન અધિકારી જે.એન. પંડ્યા પ્રશંસનીય કામગીરી જોવા મળી. સવારથી મામલતદાર કચેરીના તમામ સ્ટાફનો આવે પહેલા વેળા મામલતદાર કચેરી ખાતે આવીને તમામ વિભાગની કામગીરીની રૂમ સામે જાતે પોતે જ નિરીક્ષણ કરીને છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં કચરાનો પહાડ જોવા મળ્યો હતો, પરંતુ નવનિયુક્ત મામલતદાર જે.એન. પંડ્યાને આ કચરો નજરે પડતા તુરંત જ સાફ સફાઈ કરાવીને એકદમ કચેરીના ગ્રાઉન્ડને સુંદર બનાવેલ અને સવારે ઓફિસના કામે આવતા અરજદારોનું પોતે જાતે રોજ નિરીક્ષણ કરતા જોવા મળ્યા અને મામલતદાર કચેરીને લગતી કોઈપણ કામગીરી માટે આવતા અરજદારોને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે પ્રશંસનીય કામગીરી કરતા મામલતદાર જે.એન. પંડ્યા નજરે પડ્યા હતા.